ગુજરાતના દોડવીર બાલકૃષ્ણભાઈ પરમારનું ગૌરવપૂર્ણ યાત્રા પ્રસ્થાન, 602 કિલોમીટર દોડ માત્ર 72 કલાકમાં પૂર્ણ કરવાનો સંકલ્પ. સિહોર તાલુકાના દેવગાણા ગામના વતની અને યુવાનોના હૃદય સમ્રાટ તરીકે ઓળખાતા બાલકૃષ્ણભાઈ પરમાર દ્વારા એક અનોખું અને ઇતિહાસ સર્જનાર પગલું ભરવામાં આવ્યું છે. દેશની કોમી એકતા અને દેશભક્તિનો સંદેશ લઈને તેઓ 602 કિલોમીટરની દોડ માત્ર 72 કલાકમાં વિસામા વિના પૂર્ણ કરવા નીકળ્યા છે. આ યાત્રાનો પ્રારંભ આજ રોજ 10 વાગે ભાવનગરના ઐતિહાસિક નીલમબાગ પેલેસથી કરવામાં આવ્યો હતો, જ્યાં ભારતની આઝાદી માટે ભાવનગરના મહારાજા સાહેબે રાજ્ય સમર્પણ કરી દેશભક્તિનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. દોડનો રૂટ ભાવનગરથી મહુવા, પછી સોમનાથ, દ્વારકા અને અંતે પોરબંદર સુધીનો રહેશે. કુલ 602 કિલોમીટર. મુખ્ય મહેમાનોની હાજરીમાં યોજાયો કાર્યક્રમ. પ્રસ્થાન સમારંભ દરમિયાન ભાવનગર રાજપરિવારના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, અખિલ ગુજરાત બલોચ સમાજના પ્રમુખ અને પાલીતાણાના પૂર્વ નગરપતિ ડોક્ટર હયાત ખાન બલોચ, ભાવનગર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ કિરીટભાઈ સોની અને એનસીસીના સીઓ વૈભવભાઈ દીક્ષિત દ્વારા લીલી ઝંડી આપીને દોડવીરને રવાના કરાયા હતા. આ વિશેષ કાર્યક્રમનું આયોજન ભાવેશભાઈ ટાંક દ્વારા કરાયું હતું. સાથે દેવરાજભાઈ સોલંકી, નરેન્દ્રભાઈ સોલંકી, વિચાર મંચના પ્રતિનિધિઓ, વિવિધ સમાજના કાર્યકરો, વિદ્યાર્થીઓ, પત્રકારો અને રામદેવ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. ગિનિસ રેકોર્ડ તરફ દોડતી આત્મશક્તિ. બાલકૃષ્ણભાઈ પરમારનો ઉદ્દેશ્ય માત્ર દોડ પૂરો કરવો નથી, પરંતુ દેશ અને દુનિયામાં કોમી એકતા અને શાંતિનો સંદેશ ફેલાવવાનો પણ છે. તેઓ આ યુનિવર્સલ મેસેજ સાથે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે.